હેલો મિત્રો, welcome. તમારું હાર્દિક સ્વાગત છે મારે AP official ચેનલમાં. તો તમારે હરિદ્વાર જવું છે તો ટ્રેનની ટિકિટ અથવા હોટલ કઈ રીતે બુક કરાવી એ આજે અમે તમને આ વિડીયોમાં જણાવશું. તો વિડીયો સાથે બન્યા રહેજો. કઈ રીતે બુકિંગ કરાવવું એ અમે તમને કઈ એપથી બુકિંગ કરાવવું એ બધી જાણકારી આપીશું. ટ્રેનની ટિકિટ બુક કરવા માટે ઘણી બધી એપ્લિકેશન છે. bookingmy.com, Paytm, Confirm My Ticket, Make My Trip, Easy My Trip, એમાંથી પણ બુક કરાવી શકો છો. તો આપણે બુક કરશું પેટીએમથી. પેટીએમમાં ટ્રેન ટિકિટ ઓપ્શન આવે, એમાં જવાનું અને તમે કઈ જગ્યાએથી બેસવાના છો એનું નામ નાખવાનું. હું સુરતનું નાખું છું, સુરતથી જવાનું છું એટલે સુરત ટુ હરિદ્વાર. કેદારનાથ જવા માટે હરિદ્વાર ઉતરવું પડે, હરિદ્વાર જંકશન. પછી કેટલી તારીખે, અહીંયા તારીખ સિલેક્ટ કરવાનો ઓપ્શન આવે. ગમે એટલી એડવાન્સ તમે 6 મહિના એડવાન્સ ટિકિટ બુકિંગ કરાવી શકો છો. તો હું 18 જૂન જવાનું, 18 જૂન નાખું છું. 18 જૂન નાખ્યા પછી સર્ચ ટ્રેન, સર્ચ ટ્રેન. એ દિવસે બે ટ્રેન છે, હરિદ્વાર એક્સપ્રેસ અને બાંદ્રા હરિદ્વાર એક્સપ્રેસ છે, જે ડેઈલી જાય છે બાંદ્રાથી હરિદ્વાર. અને આ હરિદ્વાર એક્સપ્રેસ છે એ ખાલી ટ્યુઝડે એટલે કે મંગળવારે જ જાય છે. તો બંને ટિકિટના ભાવ પણ લખેલા છે. એસએલ એટલે સ્લીપર કોચ, 2A એટલે સેકન્ડ એસી, 3 એટલે થર્ડ એસી. બંનેમાં સેમ જ છે, તમે ગમે એમાં કરાવી શકો છો. તો અમે સ્લીપર રાખીએ, જેનો ભાવ છે 615 રૂપિયા. અહીંયા બુક કરવાની છે. પછી જે તે વ્યક્તિને જવાનું હોય એનું નામ નાખવાનું. પ્રોસેસ બુક કરો એટલે તમારા પૈસા એકાઉન્ટમાંથી કપાવી જાય અને ટ્રેનની ટિકિટ બુક થઈ જશે. પછી બીજું, ત્યાં ગયા પછી તમે ક્યાં રહેશો, શું કરશો, એના માટે હોટલ બુક કરાવવી પડે, એ પણ એડવાન્સ કરાવવી પડે. તો એનો વિડીયો અમે બીજો બનાવીશું, જેની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં નાખશું અથવા અમારી ચેનલ ખોલીને તમે જોઈ શકશો કે હોટલ કઈ રીતે બુક કરાવવી.